અમરેલી ધારી નજીક ભરડ ગામ નજીક ગોઝારી ઘટના. બે સગા ભાઈઓ અકસ્માતે ડેમમાં પડેલા. નાના ભાઈનો આબાદ બચાવ, મોટા ભાઈનું મોત. ધારીના પ્રેમપરામાં બની ગમગીન છવાઈ. ધારી તાલુકાના ભરડ ગામ ખાતે આવેલ ડેમમાં બે વ્યક્તિ ડૂબ્યા. ધારીના ભરડ ડેમમાં કોઈ અજાણી વ્યક્તિ ડૂબી જવાની ઘટના બનેલ હતી. બનાવના અનુસંધાને Amreli fire and emergency service એકસો બારની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. અંદાજિત ત્રણ કલાકની ભારે જહેમત બાદ ડૂબી ગયેલ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી લાશ બહાર કાઢવામાં આવી હતી. પાણીમાં ડૂબી ગયેલ લાશને પોસ્ટમોર્ટમ અર્થે ધારી હોસ્પિટલ ખસેડવામાં આવી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
નામ, ગામ અને તમારો હોદ્દો અને આજરોજ જ્યાં ચેક ડેમમાં જે ઘટના બની છે એ વિશે શું કહેશો?
મારું ગામ ભરડ આંબરડી, જૂથ ગ્રામ પંચાયત સરપંચ. પછી મને ઘરેથી ખબર પડી, ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા ધારીના રહેવાસી માલ પાવા આવ્યા હતા બે ભાઈઓ. પછી મોટા ભાઈ આશુતોષભાઈ મને સમાચાર મળ્યા એટલે હું સીધો એને ડેમે આવ્યો. પછી બધી ટીમને મેં બોલાવી, બધી ટીમ આવી ગઈ. અમરેલીથી ફાયર આવી ગયા, બધા સાહેબો આવી ગયા, મામલતદાર સાહેબ આવી ગયા અને પછી એને બધા ફાયરવાળા બધા દોઢ ડેડ બીડી કાઢી લીધી બહાર, મળી ગઈ છે બધાને.